ભરૂચ હાંસોટ તાલુકાના દંતરાઈ ગામ પાસે આવેલી હનુમાન ટેકરી ખાતે નર્મદા પરિક્રમાવાસીઓ માટે નિર્માણ પામનારા સુવિધાસભર હોલનું ખાતમુહૂર્ત રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા પંચાયત તરફથી ફાળવાયેલી રૂપિયા છત્રીસ લાખની ગ્રાન્ટથી આ હોલનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રસંગે હનુમાન ટેકરી ખાતે સત્તરમા સાલગીરી મહોત્સવ સાથે નર્મદા યાગનું ભવ્ય આયોજન પણ થયું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન અર્ચન કરવામાં આવ્યું તથા એકવીસો કુંવારિકાઓનું પૂજન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકાની આગેવાની સાથે સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી. નર્મદા પરિક્રમાવાસીઓ માટે આરામ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે આ હોલ મહત્વપૂર્ણ સુવિધારૂપ થશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
આજ આજે આજે સીતારામ બાગ હનુમાન ટેકરી પર નર્મદા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, આવેલું છે અને માનનીય શ્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તકે ભૂમિપૂજન અને એકવીસો કુંવારી કન્યાનું પૂજન અને નર્મદા પરિક્રમા પરિક્રમા કરવા માટે નર્મદા નર્મદા યાત્રા હોલું પાંત્રીસ લાખનું આયોજન ઈશ્વરભાઈ અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ કરેલું કરેલું છે.
સીતારામ બાગ હનુમાન ટેકરી.
અને અહીંયા જે કંઈ નર્મદા પરિક્રમા કરવા જે આવે છે એમનું કાયમના માટે અન્ન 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 ક્ષેત્રનું આયોજન કાયમને માટે ચોવીસ કલાક ચાલે છે અને ચાનું પણ આયોજન છે. અને આ નર્મદા યાગ નર્મદા યાત્રા જે કરવા આવે છે એની સેવા જે કંઈ હોય એ રામેશ્વર દાસ મહારાજ કાયમને માટે ચોવીસ કલાક કરે છે. ને અહીંયા નર્મદા પરિક્રમા કરવા માટે વધારે વધારે આવે અને એનું એ થાય એ છે એમ.